બોરસદની અંદર સૌથી ટોપની અંદર આવતા ગણપતિમાંના એક ગણપતિ એટલે કે ઓમ ગ્રુપના બાપા બોરસદ ખાતે આ વખતે શ્રી વિનાયક થીમની ઉપર જે ગણપતિ દાદાનું આગમન કર્યું છે ને ભવ્ય પૂજા અર્ચના થાય છે, એવા શ્રી વિનાયક ગણપતિ દાદાના ગણેશ મંડળના ભાવિ ભક્તો આપણી સાથે જોડાઈ ગયા છે. સીધા તેમની સાથે વાત કરીશું કે આ વખતે વિશેષ શું છે, કેવા કેવા પ્રોગ્રામો થવાના છે અને ભક્તોનો કેવો મહિમા છે. આપણી સાથે એક ભાવિ ભક્ત જોડાઈ ગયા છે, સીધા તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ સંદીપ. હું બાપાનો સોળ વર્ષથી ભક્ત છું અને સોળ વર્ષથી અમે આ ઓમ ગ્રુપની સ્થાપના કરી છે. સોળ વર્ષથી આ ઓમ ગ્રુપની સ્થાપના, સોળે સોળ વર્ષની બાપાની દયાથી અમારે દસે દસ દિવસ રમતગમતના આયોજન, પછી દસે દિવસ પૂજા, આગમનથી લઈને વિસર્જનથી લઈને અમારી સોસાયટી, આજુબાજુ ગામની સોસાયટીઓના એવા દરેક ભક્તોના અમને એવો મળે છે કે જેનાથી અમને આ પ્રસંગ સારો એવો ઉજવે છે.
જી, ખાસ કરીને બીજા એક પણ આપણી સાથે ભાવિ ભક્ત જોડાઈ ગયા છે, તેમની પણ શું પ્રતિક્રિયા છે, તેમનો કેવો ઉત્સાહ છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
હાજી, મારું નામ છે હાર્દિક. જી, સંદીપભાઈ જેમ જણાવ્યું કે આ સોળમું વર્ષ છે અમારું બાપાનું, અને ગત વર્ષના રોજ અમારે આ વર્ષે મંડપની સાઇઝ પણ વધારી છે. અમે પંચોતેર ફૂટ લાંબો અને છત્રીસ ફૂટ પહોળો કર્યો છે અમે મંડપ, જેથી ભાવિક ભક્તો અંદર સમય રહે. કેમ કે ગઈ સાલે એવું થતું હતું કે ભક્તો અંદર સમય નહોતા રહેતા, પબ્લિક બધી બહુ થઈ જતી. પબ્લિકનો રિસ્પોન્સ સારો હતો એટલે આ વખતે અમે મંડપ થોડો મોટો કર્યો અને અમે વધારે છોકરાઓને વધારે મહત્વ આપીએ છીએ, રમતો રમાડીએ છીએ, વેશભૂષાનું છે, ડાન્સનું કોમ્પિટિશન છે, ચિત્ર સ્પર્ધા પતી ગઈ અને અત્યારે બી બહાર પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો.
જી, ખાસ કરીને બીજા પણ એક ભાઈ ભક્ત જોડે ગયા, સીધા તેમની સાથે વાત કરીશું કે કેવા કેવા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે અને કેવા પ્રકારની એમનું આયોજન હોય છે. જી, આપનું નામ?
ધીરેન્દ્રસિંહ પરમાર. અમે અહીં અલગ અલગ છોકરાઓની, મોસ્ટ ઓફ તો છોકરાઓનું પેઇન્ટિંગ પતી ગઈ છે. અત્યારે રમત ગમત બે દિવસથી ચાલુ છે, ભજન છે અને પાછળ હજી ડાન્સ કોમ્પિટિશન, વેશભૂષાની કોમ્પિટિશન છે. અમે આ ગણપતિનો સોળમો વર્ષ છે અને અમારી થીમ આ ટાઈમ બધા કરતાં અલગ છે અને દર સાલ અમે નવી નવી થીમો લાવીશું એવો અમે વિચાર છે. એકવીસ વર્ષે મોટું આયોજન થઈ રહ્યું છે અમારે.
જી, ખાસ કરીને જો તમે પણ બોરસદના છો અથવા તો બોરસદ તાલુકાના કોઈ પણ ગામમાંથી છો, તમે પણ આ શ્રી વિનાયક દાદાના દર્શન નથી કર્યા તો અચૂકથી એકવાર દર્શન કરવા અવશ્ય પધારો.